શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે કાલુપુરા ખાતેથી નીકળેલી શોભાયાત્રાએ શહેરના રાજમાર્ગો પર ભારે આકર્ષણ જમાવ્યું હતું. શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની પણ શહેરીજનોએ દબદબાભેર ઉજવણી કરી હતી. છેલ્લા 25 વર્ષ ઉપરાંતથી છત્રપતિ શિવાજી મહારાજની ભવ્યાતિ ભવ્ય રીતે 28 માર્ચે ઉજવણી કરાતા મરાઠા શ્રી સાઈ પરિવાર ટ્રસ્ટ દ્વારા કાલુપુરાથી શિવાજી મહારાજની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે સવારીમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. જ્યારે શોભાયાત્રામાં ઢોલ, ત્રાસા, નગારા ઉપરાંત વિવિધ વેશભૂષામાં સુસજ્જ બાળકો પણ ઉત્સાહભેર જોડાયા હતા. અંદાજે 1 કિલોમીટરથી પણ વધુ લાંબી શોભાયાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રાના માર્ગ પર ઠેર ઠેર ડીજે ઉપરાંત લાઇટિંગ અને તોરણ લગાવી માર્ગોને સુશોભિત કરવામાં આવ્યા હતા. કાલુપુરાથી નીકળેલી શોભાયાત્રાના રૂટ પર કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જે અંગે સમગ્ર શોભાયાત્રાનું સંચાલન કરનાર શ્રી સાઈ પરિવાર ટ્રસ્ટના પ્રમુખ રાજુ પવારે શોભાયાત્રા સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
गिरशी खरी किरीटा परी, गिरशी खरी किरीटा परी, लहरी भगवा ध्वजा, लहरी भगवा ध्वजा, ध्वजा. उगवला तारा तिमी रहरा करता शिवाजी राजा. गिरशी खरी किरीटा परी, गिरशी खरी.
શોભાયાત્રા કાઢવાનો અમે ગર્વ છે. આજે એક હિન્દુ તરીકે આજે છત્રપતિ શિવાજી રાજા હતા. આજે આપણે ધર્મ છે અને આપણી જાતિ છે અને અમે છે. આજે છત્રપતિ શિવાજી જયંતિ શું છે કેટલાક લોકોને ખબર નથી. એટલે આ પાછલા 8 વર્ષથી વડોદરાના કેટલાક નાગરિકો, શિવભક્તો, કેટલાક દરેક સમાજના લોકો આમાં મોટી સંખ્યામાં જોડાય છે. આમાં મહારાષ્ટ્રીયન, ગુજરાતી, સિંધી દરેક સમાજના લોકો દર વર્ષે જોડાતા હોય છે અને તિથિ અનુસાર છત્રપતિ શિવાજી જયંતિનું આયોજન 1970થી કાલુપુરામાં કરતા આવેલા છે. એ જ રીતે આ વર્ષે 25મું વર્ષ ધામધૂમથી ફરી ઉજવી રહ્યા છે.
કયા કયા પ્લોટનું આયોજન કરવામાં આવ્યું છે?
હે?
આ વખતે શોભાયાત્રામાં આકર્ષણ શું રહેશે?
શોભાયાત્રામાં આકર્ષણ કોલ્હાપુરથી ને પૂનાથી 15થી 20 આર્ટિસ્ટ આવ્યા છે અને અલગ અલગ એમના થીમ છે. એ ચાલુ શોભાયાત્રામાં દરેકને જોવા મળશે અને આજ સુધી ગુજરાતમાં આ વસ્તુ થયેલ નથી, એ અલગ અલગ થીમ આજે આ લોકોના તરફથી આ પ્રસ્તુત કરશે.
આ શોભાયાત્રા ક્યાંથી ક્યાં રૂટ રહેશે?
શોભાયાત્રાનો રૂટ આજે અમારા અહીંથી ચાલુ 9 બજાથી થશે. ચાંપાનેર, માંડવી, ન્યાય મંદિર, પતંગ શોભીને અમદાવાદ પોર્ટ થઈને ફરી પૂરી પૂર્ણાહુતિ અહીંયા થશે.